નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
આજ રોજ આપણે માધવ હોમ્સમાં જે આવ્યા છે તો સીએમ શ્રી પણ આજે આવ્યા હતા, તેમનું સ્વાગત ધામધૂમથી કરવામાં આવ્યું. નાના બાળકોથી લઈને વડીલો, દરેકે દરેક વ્યક્તિઓ, સોસાયટીના દરેક સભ્યો તેમાં જોડાયા હતા. સોસાયટીના આયોજક શ્રીઓ છે માધવ હોમ્સના, આપણે તેમની પાસેથી જાણીશું વધુ માહિતી. આજ રોજ સીએમ શ્રીનું જે સ્વાગત કરવામાં આવ્યું, શું કહેશો?
અમારી માધવ હોમ સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી બહુ આનંદ અને ઉત્સાહથી માતાજીના ગરબાનું અમે આયોજન કરીએ છીએ. આજુબાજુના શેરી ગરબામાં સૌથી વધારે સારામાં સારા ગરબા સૌ સાથે મળી હળી મળી અને એની ગરબાનું આયોજન થાય છે. આજે ચોથા નોરતા નિમિત્તે આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ આવ્યા તો સવારથી જ અમારી સોસાયટીના નાના બાળકોથી માંડીને વડીલો સુધીમાં ઉત્સાહનો માહોલ હતો. જે રીતે એમણે આવી અમારી વચ્ચે આવી અને અમને માતાજીના દર્શન કર્યા અને અમારા જે આયોજક હતા એમાં અમારા નવરાત્રિના છેલ્લા પંદર વર્ષથી આયોજક છે, એમાં અમારા વિરલભાઈ નવરાત્રિનું આયોજન કરે છે, એ એમના આયોજનનું એમણે વખાણ કર્યા અને જે રીતે એમણે શું સાથ સહકાર આપ્યો અને જે રીતે માતાજીના દર્શન કરી અને માતાજીના આશીર્વાદ લીધા એ જાણી અમારી સોસાયટી બહુ જ ખુશી અનુભવી છે.
વટવાના વિધાનસભાના બાબુસિંહ જાદવસિંહ પણ હાજર હતા, પૂર્વ ગૃહમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા હતા, અન્ય કાર્યકર્તા મિત્રો, કોર્પોરેટરશ્રીઓ દરેકે દરેક અહીંયા હાજર હતા. વટવા વિધાનસભાના કાર્યકર્તાઓ પણ અહીંયા હાજર હતા. નવરાત્રીના આયોજકો છે, આપણે તેમની પાસેથી પણ જાણીશું. શું કહેશો, આયોજન કેવા પ્રકારનું કરવામાં આવે છે અને કેટલા વર્ષથી કરો છો?
અમે છેલ્લા પંદર વર્ષથી બે હજાર બારથી સુંદર રીતે માધવહોમ્સમાં નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને દરેક સભ્યોનો ખૂબ સરસ સહકાર મળે છે. અને માધવહોમ્સમાં કે કોઈ બી જગ્યાએ જ્યારે સોસાયટીમાં નવરાત્રિ થતી હોય તો દરેક બેન દીકરીઓને સૌથી વધારે સેફટી મળતી હોય છે, જેનો અમને ખૂબ આનંદ છે અને બધા ખૂબ ભાવપૂર્વક અહીંયા ગરબા રમે છે.
શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબા એમાં શું સામે
શેરી ગરબા અને પાર્ટી પ્લોટમાં એટલો ફરક છે કે શેરી ગરબામાં બેન દીકરીઓ છે, આપણા ઘરની જે છે એ વ્યક્તિઓ અહીંયા સચવાઈ રહે છે, નજરની સામે રહે છે. જ્યારે પાર્ટી પ્લોટમાં જાય ત્યારે એમના ટ્રસ્ટ ઉપર આપણને વિશ્વાસ એ શું કરે છે શું નહીં એ આપણને ખ્યાલ હોતો નથી. એટલે માટે શેરી ગરબાને વધારે મહત્વ આપવું જોઈએ અને શેરી ગરબામાં બધા વડીલો પણ એમાં ભાગ લઈ લઈ શકે છે. એટલે શેરી ગરબાને વધારે મહત્વ આપવું જોઈએ.
કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે સોસાયટીમાં, લોકોનો પ્રતિસાદ કેવો રહે છે?
અમે નવ દિવસ દરેક દિવસે અલગ અલગ આયોજન કરીએ છીએ. અમે એક આ સાતમના દિવસે અમે ટ્રેડિશનલ ગરબાનું આયોજન કરીએ છીએ, પછી વેશભૂષાનું આયોજન કરીએ છીએ. આઠમનો અમે માતાજીનો ચઢાવો બોલાવીને આઠમના માતાજી માટેનો ચઢાવો બોલાવીને એમાં મહાપ્રસાદનું આયોજન અમે લોકો કરીએ છીએ અને બધા સભ્યો એમાં સાથ સહકાર સરસ રીતે અને સુંદર રીતે અમને આપે છે અને અમને આનો આનંદ થાય છે અને અમે આનંદથી અહીંયા ગરબાનું આયોજન કરીએ છીએ બધું સરસ રીતે.
આવું છે અમારું આ માધવ હોમમાં અમે બધા પરિવાર તરીકે ભેગા મળીને અમે બધાનું આયોજન કરીએ છીએ.
ખૂબ સરસ. આજરોજ સીએમસી પણ આવ્યા હતા, જેમાં નાના બાળકોથી લઈને વડીલો સુધી દરેકે દરેક વ્યક્તિઓ જોડાયા હતા અને માધવ હોમ્સ દ્વારા પૂરો પરિવારની જેમ અહીંયા એકતાને રાખીને લોકો સુંદર પ્રકારનું આયોજન કરે છે. હું કૌશિક ગુનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.